જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે સૂઈ રહ્યા હતા 3-4 કલાક, ઊંઘ આવતી હતી એટલે. રાતે વિશાલભાઈ આ હોટલે રાખી હતી, કર્ણાટકમાં પંપની છે, અહીંયા નાનકડી હોટલ છે. એટલે કર્ણાટકમાં એ સારું છે કે આપણે ગમે ત્યાં ઊભી રાખી દઈએ, કાંઈ ટેન્શન હોતો નથી. ભાઈ, રસ્તામાં ગયા તો એક મોટી નદી આવી. નદી આવડી ફૂલ જતી હતી ભાઈ, ફૂલ અને ફૂલ પાણી આવતું હતું. ભાઈ, તો હુબલીથી પહેલાં આપણે આરટીએ મળે, 100 રૂપિયા લીધા છે ભાઈ. તો ભાઈ, સવાર સવારના આવા દ્રશ્ય મજા આવે છે જોવાની ભાઈ. નીલોતરી નીલોતરી. આપણા કને તો વરસાદે સારો થઈ જાય એટલે આપણા બાજુ વાંધો નથી ભાઈ. વિશાલભાઈ ને ઉઠી ગયા. ગુડ મોર્નિંગ વિશાલભાઈ. Good morning, good morning. એ શું કહેવો? માવો ખાઈ ગયો? હું ખાઈ ગયો માવો, તમારા ના રાખ્યો.
બોલો, માવો ખાઈ ગયા.
હા, હું માવો ખાઈ ગયા ભાઈ.
તાલુકો છે, ધવલગઢ કરીને તાલુકો છે આપણે, શહેર છે, બહુ મોટો છે. હમણાં આની બહાર નીકળો એટલે હાવ નાના નાના ગામડા છે. કારા મકડા.
ભાઈ, બસનો બોર્ડ વાંચજો તો ભાઈ.
આ તો સામખિયાળી વાળી.
હે?
સામખિયાળી વાળી. વાળી નથી.
આયાનો એટલો સારો માણસ આવ રહી ગયો અને આની જગ્યાએ ઓલા હોય કે વાળા હાવ પ્રોપર કેરલા વાળા.
ભાઈ, જો પંખી સ્થિર ઊભો છે કર્ણાટકમાં.
બાજ છે.
બાજ છે.
બાજ.
આપણે હુબલી મોટા પુલિયા માથે ઊભા છીએ, જોઈએ હવે. એ આમે એવું બસ જાય છે ભાઈ, દેખાય છે કોઈને કહેજો ભલા. વિશાલભાઈ, કેમ મજા આવે ને? વાતાવરણ કેવું હોય?
ઠંડો ઠંડો.
ટાઢ પડે એની.
ટાઢ પડે, સ્વેટર પહેરીને આવવું.
સ્વેટર પહેરીને આવવું પડે.
હુબલી આ બાજુ રહી ગયું.
હુબલી આ શું કપાસ છે, શું છે? કપાસ લાગે મને.
ઉપરથી તો કપાસ જ લાગે.
હવે અંદર શું થાય એ ખબર નથી. બીજી ફેર આવશું તો અહીંયા જોઈ લેશું. આ બાજુ આવા આગળ હુબલી છે ભાઈ.
આપણે આકોલા વાળો હાઈવે છે.
હોય. એ મહેમાન, શું કહો છો? મજા આવે છે ને કર્ણાટકમાં? કેવું વાતાવરણ?
ગુજરાત કરતા સારું.
સારું છે ને? કેવું શુદ્ધ વાતાવરણ લાગે છે. ટાઢ પડે નહીં, રાતે ગોદડો ઓઢવો પડે ને.
રાતે આજ ઉઠવું પડ્યું.
ભાઈ, તો આપણે અહીંયા પુલિયા માથે ઊભા છીએ હુબલી બાયપાસમાં. ભાઈ, તો ભૂલ ભૂલૈયામાં આવી ગયા છીએ. પુલિયા કેટલા જાય છે?
પટ્ટો પકડવાનો છે.
હવે બનાવીએ ખારી ભાત.
ઉપર અહીંયા.
શું વિશાલભાઈ, ખારી ભાત બનાવશું, શું બનાવશું?
વઘારેલા ચોખા.
વઘારેલા ચોખા. આપણે મહેમાનને કહીએ ને, ભાઈ મહેમાન, અમારા ચોખા ખાવશો કે નહીં ખાઓ બનાવેલા?
મહેમાન ના કરીએ બહુ.
એ ભાઈ, મહેમાનને તો કહું, જાવું હોય ટિકિટ આપું. થાકી રહ્યા હો તો હો.
ખવડાવતો ના હોય તો.
હોય. એટલે આપણે ચા પીવડાવી નાખીએ મહેમાનને ભાઈને.
હે, ચા પીવી.
ચા તો
ભાઈ, મહેમાનને પીવડાવવી પડે ને યાર.
ચા તો પીવી જ પડે ને એમ કે. તો હાલો ભાઈ, કઈ માલધારીની ચા કઈ છે?
એ હવે જે તમે કહો. હું રાજકોટની ચા છે ભાઈ.
રાજકોટની સ્પેશિયલ ચા કર્ણાટકની અંદર.
હવે કર્ણાટકની આપણે બનાવીએ.
કર્ણાટકની નહીં, કર્ણાટકની અંદર.
હવે કર્ણાટક દૂધ ફાટી નથી ગયું.
હે, તો તો મરી જાય હો.
ભાઈ, તો ડુંગળી નાખી દીધી એ મહેમાનને ખારી ભાત ખવડાવશું. શું કહે મહેમાન, ઘરે નથી જવું ને?
હા.
ભાઈ, તો આપણે ખારી ભાત બનાવી નાખીએ. હાલો ભાઈ, જેને જમવો હાલો, પેલો મહેમાનને જમાડ નાખીએ.
ચાલો.
આ છાશ કેવી છે કેજો.
દહીં છે, દહીં.
દહીં ને પ્યોર.
ઘાટું દહીં છે, દહીં છે.
મહેમાન.
ખારી ભાત છે.
ભૂખ્યા ન રહેજો, જાવું હોય તો અહીંયાથી ટિકિટ આપી દઉં.
બાકી ભૂખું નહીં રહેવાનું.
ભૂખું નહીં રહેવાનું.
અહીંથી કઈ મળે નહીં ને પછી ઈકડે નીકળે બસોના બોર્ડ દેખાય નહીં.
બસોના બોર્ડ વાંચી લે ને.
વાંચતા એ ભાષા ના આવડે.
પણ હું કહું શું કે ફોનમાં હું
એ ટ્રાન્સલેટ ના થાય, પછી ખોટું થાય. જાતી હોય ગાંધીધામ ને નીકળે સામગ્રી.
કેમ ડુંગળીનો વઘાર?
કઈ ના ઘટે. ડુંગળી, લસણ, ટમેટું, મરચું.
આપણે બીજું કાંઈ નથી કરવાનું, એ જ ખાવું છે.
એ જ ખાવાનું.
આપણે શું કહેવાય, ઘેવરી બની ગઈ છે. ઘેવરી આનામાં નાખીએ પાણી પાણી. હવે દહીંનો રાયતો હજી વાર છે ભાઈ, હજી તો આને પકાવવા દેવું પડશે, એમ થોડું થશે.
પકાવો, પકાવો.
પકાવવો જ પડશે.
આજની તારીખમાં પકાવી દેજો.
ના ના, લે, પકાવો પકાવો તો પડશે જ ને. મારું નહીં આ અમારે બધા બસ હવે બસ ને. દહીંનો રાયતો બનાવી નાખ્યો છે. વિશાલભાઈ કે દેખાય હોટલ જેવું છે.
ટેસ્ટ હોટલ જેવો હોવો જોઈએ ને.
ટેસ્ટ આવી જશે. શું કહેવાય મહેમાન?
ઓકે જ છે, જી છે એ અટાણે જડી જાય એ સારું કહેવાય.
અહીંયા બીજું કાંઈ નહીં, આપણે અહીંયા
બાકી બાકી કર્ણાટકમાં એન્ટર થયા, ચા પીવા નથી જડતી.
પણ શું કરીએ હવે, અહીંયાની ચા પીઓ ખપે પાણી પીઓ. રોટલી બોટલી બધું તૈયાર થઈ ગયું છે ભાઈ. તો આપણે દહીંનો રાયતો ને હવે કરીએ જમવાનું ચાલુ. કાં વિશાલભાઈ?
ખાઈ લે હવે, ખાઈને પછી જોઈએ કેવું બન્યું છે.
નકા પછી હોટલનું નામ નહીં નાખીએ.
હા.
હા, હોટલનું નામ નહીં નાખીએ.
મજા નહીં આવે તો હોટલનું નામ નહીં. બાપા સીતારામ.
બાપા સીતારામ.